જાઓ જાઓ, તમારી માં કન જાઓ. હા, એ રી.
એમ તો વગડી નહીં લે ને, નકર તો અડવાય નથી. આપણી વાડી અડવાય નથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? દ્વારકાવાળો તમે બધાને ખુશ રાખે એવી જ એના પાસે પ્રાર્થના. તો સવાર થઈ ગઈ, કામ બધું થઈ ગયું, ધ્રુવેશભાઈને જમાડી કરી અને એની દાદી પાસે મૂકી આવી અને હું અત્યારે કરું છું સિલાઈ. આજે એક કમખો સીવવાનો હે, તો એ કમખો સીવું હું. અને આ સાહેબ અમારા આર્યા, જ્યાં જાય હું એ ભેગું ને ભેગું, એકલું તો રહે જ નહીં. જ્યાં જાઉં એને તેડી જવું પડે, નકા ઘરે. અને હવે વસ્તુ તોડતા પણ શીખી ગયું હું. રોગી વાયડાઈ રોગી વાયડાઈ કરવી છે. તો હું અત્યારે કરું હું સિલાઈ. બાકી જોઈએ હવે આજનો દિવસ કેવો જાય. કાંઈ ફિક્સ તો હોય જ નહીં, દરરોજ કાંઈક ને કાંઈક અલગ નવો પ્લાન બનતો જ રહે છે. તો અત્યારે કરું હું સિલાઈ. અને હમણાં તો રોજ કંકોત્રીવાળા એક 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 મહેમાન હાલે આવે, તો સવારના ઉઠીને એટલી ઉપાધિ હોય ઘરના કામની કે જલ્દી પતાવી દે પછી વાંધો નહીં. કંઈ આપણે ક્યારે શું કામ કરવાનું હોય કાંઈ નક્કી નથી રહેતું. ને આમે શું થાય, સાંજે મારા ટ્યુશનવાળા આવી જાય, સવારે ટ્યુશનવાળા હોય, એટલે ઓમે થોડુંક વધારે ટેન્શન હોય એમ કે જલ્દી કામ થઈ જાય. એમાં ગલુડિયા ચીકાર રાડું પાડે તો એ જોવા જાય. જાઓ જાઓ, તમારી માં કન જાઓ. હા, એ રી.
એમ તો વગડી નહીં લે ને, નકર તો અડવાય નથી. આપણી વાડી અડવાય નથી એમ. અહીંયા કને હમણાં સમાજવાડીનું સાફ કરવા ગયા હતા ને, ઓમાં કને હતી આને એમ કે ઓઢણ મારે આખું ગલુડી કેમે કૂતરી કેમે એવું ન કરે, દેખાતું નથી.
હા. હા, પોતા પોતા વેલી હવે પોતા.
હાલો હાલો, હા, પહોંચી ગયા. હાલો, આમાં ચડી ઉતરી.
છાસ દે દો મમ્મી.
ઓ છાસ દે દો, ચાલો. બાઈ દેશે છાસ.